સમાચારોમાં વાત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારની, જે આપણે વાત કરીશું અત્યારે વડોદરા આણંદને જોડતો જે મુજપુર ગંભીરા પુલની જે દુર્ઘટના સર્જાઈ હતી તે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઘટનાક્રમની વિસ્તૃત અને ઝીણવટપૂર્વકની ઉચ્ચસ્તરીય તપાસ માટેના દિશા નિર્દેશો આપ્યા હતા. અને ત્યારે ગઈકાલે આ દુર્ઘટના થયાની જાણ થઈ હતી. અત્યારે કલેક્ટરો સાથે સતત સંપર્કમાં રહીને તેમને બચાવ અને રાહત કામગીરીમાં માર્ગદર્શન અપાઈ રહ્યું હતું. અને ત્યારે મુખ્યમંત્રીએ નિષ્ણાતોની એક ટીમને આ દુર્ઘટનાગ્રસ્ત થયેલા મુજપુર ગંભીરા પુલની અત્યાર સુધીના સમગ્ર સમયગાળા દરમિયાન થયેલી મરામત, ઇન્સ્પેક્શન, ગુણવત્તા ચકાસણી જેવી બાબતોનો અહેવાલ તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. અને ત્યારે નિષ્ણાતોની આ ટીમ દ્વારા દુર્ઘટના સ્થળની જાત મુલાકાત કરાયા બાદ આ દુર્ઘટનાના કારણોના પ્રાથમિક તપાસ અવલોકનોના આધારે આ દુર્ઘટનામાં જે જવાબદાર જણાયેલા હતા, જે વડોદરાના અધિકારીઓ હતા, જે કાર્યપાલક ઇજનેર છે, અને આપણે વાત કરીએ તો કાર્યપાલક ઇજનેર NM તરફથી અને જે લોકો જે જવાબદાર મેન અધિકારીઓ ગણવામાં આવી રહ્યા છે આ દુર્ઘટનાને લઈને હાલ આપણે વાત કરીએ મહત્વપૂર્ણ જે જાણકારી સામે આવી રહી છે તેના વિશે કે જે જવાબદાર અધિકારીઓ છે તેના સામે કડકમાં કડક પગલાં લેવામાં આવ્યો છે અને આગળ બી અત્યારે હાલમાં તપાસ ચાલુ છે. આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત મિસ્ત્રી. જી ભરત, અત્યારે હાલમાં શું મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે જે દુર્ઘટનાને લઈને આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી જે એક ટીમ બનાવવામાં આવી હતી અને ટીમનું ગઠન કર્યા પછી અત્યારે હાલ મહત્વપૂર્ણ જાણકારી શું છે?
જી, ચોક્કસથી વાત કરીશ કિશન કે જે રીતે માર્ગ મકાન વિભાગ વાળા જે મુખ્યમંત્રીએ આ જે ઘટના બની હતી એ ગંભીરા પુલ બાબતે, એ બાબતે એક કમિટી બનાવવામાં આવી હતી અને એ કમિટીમાં જ જે ચાર જે કાર્યપાલક ઇજનેર હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં સમાવેશ થાય છે NM નાયકાવાલા, કાર્યપાલક ઇજનેર, બીજો નંબર પર UC Patel, deputy executive, ત્રીજા નંબર પર છે RT Patel, deputy executive, ચોથા નંબર પર છે JV Shah, મદદનીશ ઇજનેર.
આ લોકોનો 4 જણને હમણાં તાત્કાલિક ધોરણે ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યા છે. જી.
જી ભરત, આપણે વાત કરીએ તો જે હિસાબે જે આ ઇજનેર લોકો છે અને જે આપણે જે બ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન જે લોકો હતા તે લોકોને અત્યારે સરકાર તરફથી આ એક કડક પગલાં લઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ આપણે વાત કરીએ તો જે 2022-23માં જે 2 વર્ષ અગાઉની આપણે વાત કરીએ તો ત્યારે રજૂઆત કરવામાં આવી હતી એક જે સ્થાનિક અને જાગૃત નાગરિક છે તેમના તરફથી, તો એના ઉચ્ચ અધિકારીઓ જે છે, જે ત્યાંના કલેક્ટર છે કે જે લોકો છે તે સમયે પણ હતા અને જે લોકો તરને કામ કરવું હતું તે લોકોએ જે કામને આને નજરઅંદાજ કર્યો અને જેના કારણે આ સમગ્ર ઘટના બની છે, તેના માટે આગળ અત્યારે શું કાર્યવાહી કરવામાં આવશે?
સરકાર આ સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર હજુ પણ એવું જાણવા મળી રહ્યું છે કે જે કમિટી બનાવી હતી, કમિટી હજુ જાંચ કરી રહી છે, પણ આ લોકોને પહેલા જે આ માર્ગ મકાનના જે અધિકારી હતા એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
જી ભરત, અત્યારે આપણે વાત કરીએ તો હાલમાં અત્યારે શું પરિસ્થિતિ છે?
જી.
કારણ કે જ્યારે આજનો દિવસે પણ ત્યાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ હતી અને આપણે વાત કરીએ તો જે મોટા કોઈ પણ અધિકારીઓ કે મોટા કોઈ પણ નેતાઓ આજે અત્યાર સુધીમાં એ લોકો બપોર સુધી પહોંચ્યા ન હતા અને હાલ જે હિસાબે તે ધીમેદારી જે અત્યારે કામ થઈ રહ્યું છે, રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યું છે, તેને લઈને સ્થાનિકો રોષે ભરાયા છે, તેને લઈને અત્યારે માહિતી શું છે?
જી ચોક્કસ કિશન, હું વાત કરીશ કે જે રીતે જે હમણાં મને સૂત્રો પાસેથી 17 જણની બોડી મળી છે અને 3થી 4 લોકો હજુ પણ લાપતા છે અને જે કામગીરી છે રેસ્ક્યુની કામગીરી એ ગોકુલ ગતિએ ચાલી રહી છે. એના કારણે પબ્લિક અને સ્થાનિકો જેમના પરિવારજનો છે એ મળતા નથી, એને લઈને સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે અને જે રીતની કામગીરી છે એ પણ એકદમ ધીરી કહી શકાય એમ જોવાઈ રહ્યું છે. જી.
જી ભરત, અત્યારે હાલમાં હવે જે આ કામગીરી થઈ રહી હતી તેને લઈને જે અમારા સૂત્રો પાસેથી જે જાણવા મળ્યું હતું કે જ્યાં ત્યાંના સ્થાનિકો છે, સ્થાનિકો તરફથી એવી માંગણી પણ કરવામાં આવી છે કે આર્મી તરફથી કે હેલિકોપ્ટર તરફથી એ લોકોને મદદ કરવામાં આવે અને ત્યાંથી રેસ્ક્યુ ઓપરેશન જલ્દથી જલ્દ એ લોકોને પૂર્ણ કરવામાં આવે. છતાંય અત્યાર સુધી ત્યાં એવું કોઈ પણ રીતે કોઈ કામગીરી થઈ જ નથી, કોઈ પણ વસ્તુમાં શક્ય નથી. અને જે હાલમાં આપણે વાત કરીએ તો ફક્ત એનડીઆરએફ ટીમ દ્વારા જે ગઈકાલથી જ અત્યાર સુધીમાં કન્ટિન્યુ એ લોકો તરફથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, તેને લઈને જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોમાં અત્યારે કેટલો ગુસ્સો જોવા મળી રહ્યો છે?
જે સ્થાનિક નેતા હતા ને જે સ્થાનિક લોકલ લોકો છે એ લોકો અત્યારે જે જોવા જઈએ તો જે રીતે કામગીરી થવી જોઈએ, જેમ કે જે અમદાવાદમાં જે ઘટના બની હતી એ ઘટનામાં તાત્કાલિક અસરે આખું ગુજરાતથી લઈને દરેક લોકો જે અધિકારી હતા એ ઘટના સ્થળે હતા. પણ જે આજે આ જે ઘટના છે એ આજે 2 દિવસ પૂરા થયા છે, પણ જે ટ્રકો છે એ ટ્રકોને પણ બહાર કાઢી શકાયા નથી. એના કારણે આજુબાજુનું પબ્લિક જે છે અને સ્થાનિક જે વિરોધ પક્ષના નેતાથી લઈને દરેક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે કે આ કઈ રીતનું તંત્ર કામ કરી રહ્યું છે. જી.
જી, ધન્યવાદ ભરત, તમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારી અમને આપવા માટે.